નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે મિત્રો. આજે તારીખ 26/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણેલી વ્યાજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3214થી ઊંચો ભાવ 4423 રૂપિયા સુધી. વરિયાળી 1063થી 5932 રૂપિયા સુધી. ઈસબગુલ 1520થી 2421 રૂપિયા સુધી. તલ 1050થી 2150 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. અજમો 1152થી 2300 રૂપિયા સુધી અને રાયડો 1200 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો, હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. તમામ ખેડૂતો વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.